એટલે આપણે જ્યારે સર્વ ખલ્વિદમ બ્રહ્મ, સર્વમ ખલ્વિદમ બ્રહ્મ જ્યારે કરતા હોઈએ, તો એની ભાવના જ્યારે આપણે સતત સેવવાની ઈચ્છા રાખતા હોઈએ, પણ વચ્ચે વચ્ચે પછી જે સામાજિક વિઘ્નો આવી જાય, સપોઝ કોઈકની જોડે ડીલિંગમાં આપણને આમ થાય કે આ બરાબર નથી, તો એવા સમયે એ જ્ઞાનનો ઉપયોગ વ્યવહારુ કેવી રીતે બનાવવો, અથવા તો એ સિવાય કોઈ આપણો ઉપાય કરીને પછી આ જ્ઞાનને તો તમારે પારમાર્થિક રીતે બેઠા હોય સમાધિમાં અથવા તો ધ્યાનમાં ત્યારે જ એનો ઉપયોગ કરવો, એ ખ્યાલ ના આવે.
પ્રશ્ન એવો છે કે સર્વમ ખલ્વિદમ બ્રહ્મ તમારા સિદ્ધાંતમાં તો સરસ છે, બેઠા બેઠા બ્રહ્મ છે બ્રહ્મ છે, પણ વ્યવહાર કરીએ ત્યારે તો બધું જાત જાતનું જ હોય છે. મને ખબર છે કે બ્રહ્મ છે, એને ક્યાં ખબર છે કે બ્રહ્મ છે? હું બ્રહ્મ છે એવી એને નથી ખબર. એ તો મારી જોડે ગમે તેમ ગેરવ્યવહાર કરે જ ને. વાત તો સાચી જ છે. ત્યારે અહમ બ્રહ્મ જ્ઞાનને કેવી રીતે ચિત્રમાં લાવવું? કાં તો અહમ બ્રહ્મ ખાલી સૈદ્ધાંતિક જ્ઞાન છે, ધ્યાનમાં બેસીને અહમ બ્રહ્મ કરવાનું, બહાર નીકળીને જીવની જેમ પછી સામ સામે આપણે મોરચો માંડવાનો, એવું કરવાનું. એવું હોય તો જ્ઞાનનો કોઈ લાભ જ નથી. આ જ્ઞાન જો સિદ્ધાંતનું જ હોય, પુસ્તકનું જ હોય, ધ્યાનમાં બેસીએ ત્યારે જ જોવાનું હોય, તો પછી સંસાર તો જેમનો તેમ જ રહ્યો ને. સંસાર કોને કહીએ છીએ? સુખ દુઃખાત્મક સંસાર. સુખનો અનુભવ, દુઃખનો અનુભવ, પરિવર્તનનો અનુભવ, આ બધા તો રહે છે. એટલે એવું તો ના જ હોવું જોઈએ કે જ્ઞાન માત્ર સૈદ્ધાંતિક હશે અથવા પુસ્તકીય હશે અથવા કોઈ એક સ્થિતિ માટે છે. ના, તો પછી વ્યવહારમાં જ્યારે કોઈ ગેરવર્તન કરે આપણા સદવર્તન છતાં, ત્યારે એને માફ કરીએ. રસ્તે ચાલતો માણસ હોય તો માફ કરી દઈએ, પણ જેની સાથે રોજ વ્યવહાર કરવાનો છે અને જો આપણે કશું નહીં કરીએ તો તે આપણું શોષણ કર્યા જ કરશે. ઓફિસમાં માનો કે અથવા ઘરમાં પણ જો મા બાપ કશું બોલે ના તો છોકરાઓ પછી એમનો અનાદર ને બધું ગમે એમ કરી શકે. ત્યારે શું કરવું?
પહેલી વાત તો એ કે આ બધી વસ્તુ માટે ઘર બાર તો છોડવા જ પડે, બરાબર? સર્વ બ્રહ્મ માટે વ્યવહારમાં રહેવું, વ્યવહારની ફરજો બજાવવી, વ્યવહારના અધિકારો ભોગવવા. ખબર નથી હું બાપ છો કેમ કરો છો, મારો હક છે, મને આ મળવું જોઈએ. હવે હક પણ હોય, અધિકાર હોય, ફરજ હોય, આ બધું હોય અને પાછું ઉપરથી સર્વબ્રહ્મ કહેવું હોય, એ ખરેખર એટલું પ્રેક્ટિકલ વ્યવહાર્ય નથી. એકવાર જઈને માણસે જ્ઞાન મેળવી લીધું હોય ને પછી એ વ્યવહારમાં આવે જુદી વાત છે, પણ એક એવો જીવનનો ગાળો જોઈએ જ્યારે એણે જ્ઞાનને આત્મસાત કરી લીધું છે, જીવત્વને ખસેડે એવું બ્રહ્મ જ્ઞાનને પ્રાપ્ત કરી ચૂક્યો છે. અત્યારે શું થાય છે કે હું જીવ તો છું જ, અને જીવને બ્રહ્મ જ્ઞાન થાય છે કે હું બ્રહ્મ છું. આપણે શું કરવાનું છે કે આપણને અત્યારે એવું છે કે હું જીવ બ્રહ્મ છું એવું જ્ઞાન છે, એટલે કે હું દોરડી સાપ છું, હું સાપ દોરડી છું. સાપને એવું જ્ઞાન થાય છે કે હું સાપ દોરડી છું, આ પ્રકારનું જ્ઞાન થાય છે. આપણે કયું જ્ઞાન જોઈએ છે કે હું સાપ નથી અને દોરડી છું. આ મહત્વની વસ્તુ છે. દોરડીના જ્ઞાને સાપની ભ્રાંતિને રિપ્લેસ કરવાની છે, ખસેડવાની છે. સાપપણાનો ત્રૈકાલિક બાદ કરવાનો છે. ત્રણેય કાળમાં સાપ છે જ નહીં, દોરડી જ છે. શું હવે આ નથી થતું? જીવનો બાદ નથી થતો. જીવ તો જેમનો તેમ જ રહે છે ને પછી જીવ કહે છે કે હું બ્રહ્મ છું, સાપ કહે છે કે હું દોરડી છું. એવી રીતે અલબત્ત અત્યારે ઉપાસના છે, સર્વ બ્રહ્મ આગળ આવવાનું છે, એ બ્રહ્મ જ્ઞાનની વાત આગળ આવશે. છતાં અત્યારે પૂરતું કહીએ તો ઉપાસના માટે પણ એક શાંત સ્થાન અને વાતાવરણ આવશ્યક છે. યથા હિ ઇન્દ્રિયાર્થેષુ ન કર્મ સનુસજ્જતે સર્વ સંકલ્પ સંન્યાસી. એટલે જ્યારે ઇન્દ્રિયના ભોગો માટે પણ એને આકર્ષણ નથી કે સામે બધું પડ્યું છે ને ભોગવવાનું મન થતું નથી, અને કર્તવ્ય માટે કોઈ કર્મ જોઈને કર્તવ્ય બુદ્ધિ જન્મતી નથી.
આ કોઈ જડ કે અસંવેદનશીલ, ઇનસેન્સિટિવ માણસ નથી. અમુક હદ સુધી એ ઘણો સેન્સિટિવ હતો અને એણે ઘણા ભોગો પણ ભોગવ્યા છે, એની ક્ષમતા હતી, ભોગવ્યા કે નહીં, અને કર્તવ્ય પણ કર્યા, સેવાઓ બધું બહુ કર્યું. આ બધા પછી અંતઃકરણ શુદ્ધિનું ધોરણ જ આ છે, એને સંતોષ જન્મે. બહુ ભોગ ભોગવ્યા અને બહુ કર્તવ્યો કર્યા, બહુ સેવાઓ કરી, હવે નારાયણ ગોઠો, કારણ કે કોઈ મારાથી કશું થવાનું નથી, સેવા બેવા કે દુનિયાનો ઉદ્ધાર હું કરવાનો નથી, એ તો મારી મુનસફી. ચાલો, એટલે આવી જરૂર જન્મે છે એ અશુદ્ધિ છે, એમાં સંતોષ જન્મે છે, શુદ્ધિ છે. અને એટલે જન્મ્યા પછી જ આ વસ્તુઓનું સ્થાન ઊભું થશે, ઉપાસનાઓનું વગેરે. અત્યારે આપણા કિસ્સાઓની વાત કરવી હોય તો આને આ ટોલ ટોક, ઊંચી વાત છે, એને રાખી મૂકીએ કે આપણે ત્યાં પહોંચવાનું છે, ત્યાં પહોંચવાનું છે, એક વસ્તુ. બીજી વસ્તુ કે પછી આપણે ભાવના, તો ઉપાસના ભાવના છે. હું ભાવના કરું છું કે આ બ્રહ્મ છે, બ્રહ્મ છે કયા પછી એક્શન ના થાય, એવું રીતે રિએક્શન ના થાય. આપણે રિએક્શન અને એક્શનનો ભેદ બહુ સારો સમજી લઈએ. રિએક્શન એટલે મારાથી થઈ જાય છે તે, એક્શન એટલે હું સ્વતંત્ર નિર્ણય લઈને કરું છું તે, બરાબર? રિએક્શન એટલે કોઈએ તમાચો મારે, સામે બે તમાચા ઝીકી દઉં છું, એ શું સમજે, મને મારી જાય છે, રિએક્શન છે. એ મારે છે પછી હું નક્કી કરું છું કે સામે મારવો કે નહીં, કયો માણસ છે, કેવો માણસ છે, કયું સ્થાન છે, કયો પ્રસંગ છે, આજે એને ઘેર લગ્ન છે અને બહુ ઉશ્કેરાટમાં છે અને આટલા કામમાં એનું ધ્યાન જ નથી કે શું ચાલે છે, અને વખત કશું બોલી ગયો તો માફ કરવો જોઈએ. આ પ્રસંગમાં એ ભાન ભૂલી જાય તો સમજાય એવું છે, ચાલો જવા દો. અથવા તો ના, પણ આ ચાલે ના, કહેવું જ જોઈએ, એટલે પ્રસંગ પતવા દો, પછી ક્યારેક અનુકૂળતા કહીશું. This an action. હું નક્કી કરું કે પ્રતિભાવ દર્શાવવો છે, ક્યારે, કેવો, કેટલી માત્રામાં, કઈ રીતે, એ ગવાય પણ નહીં, છતાં એ સમજે ને શીખે, એ યોગ્ય રીત, યોગ્ય સમય, યોગ્ય પ્રસંગ સમજી શકીએ અને કરી શકીએ, તો એમાં કંઈ વાંધો નથી. મારો દીકરો છે માટે એને પંપાળ્યા જ કરતો એવું નથી હોતું. મારા દીકરાને તમાચા મારી શકાય, it's not a reaction. કે વ્યવહારમાં હું આ વસ્તુનો મારે પ્રયત્ન ગંભીરતાથી કરવો જ પડે. સાધના આ છે કે હું ઇમ્પલ્સિવમાંથી ડેલિબરેટ બનું.
બરાબર? આ મારે બનવું જ જોઈએ. અને એ રીતે હું મારી જાતને રિએક્શન કરતા અટકાવું. રિએક્શન કરતા અટકીશ એટલે શું થશે કે હું જીવ છું ને એ જીવ છે, અને બંને જીવો સામસામે મારામારી કરે છે. મને એમ છે કે પેલો ઘડો મારાથી મોટો છે અને હમણાં આવે મારું અપમાન કરશે. એને એમ છે કે હું નાનો, જ્યાં જાઉં ને ત્યાં મારી મોટાઈ બતાવવા તોડફોડ કરું છું. બંને બીહે છે, પછી બંને મારામારી કરે છે. એ જે છે તે ભલે છે, પણ મને સમજ છે કે હું ઘડો હોઉં તોય વાંધો નથી, ભલે હું માટીની હું ઘડો જ છું, પણ એટલું તો નક્કી જ છે કે હું ઘડા તરીકે રિએક્શન નહીં કરું. મને એટલી સમજ પડી છે સિદ્ધાંતમાં કે પેલો માટી છે ને હું માટી છું, એ લડવું યોગ્ય નથી. લડાઈ જાય છે એ મારી ટેવ છે, પણ લડવું યોગ્ય નથી સમજ મને પડી છે ખરી. અને એટલા માટે એને હું વ્યવહારમાં લાવું છું અને એ રીતે હું જીવ તરીકેના વ્યવહારથી બચું છું. અભ્યાસ કરતા કરતા એવું થશે કે રિએક્શનથી બચી જઈશ. એક તબક્કો છે.